EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લામાં નાનકડા ભૂલકાઓએ જાતે બનાવેલ આમંત્રણ પત્રિકા કલેકટરશ્રી યોગેશ નિરગુડે સહિત અન્ય મહાનુભાવોને આપી અને સૌની શાળા પ્રવેશોત્સવમાં આવવા આપ્યું આમંત્રણ. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લામાં સરકારશ્રી દ્વારા આઈસીડીએસ શાખામાં બાળકોના સર્વાંગી વિકાસ થઈ શકે તે માટે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું ખૂબ જરૂરી અને મહત્વનું પરિબળ છે. બાળકોને દૈનિક સમય બુદ્ધ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટેનું કેલેન્ડર બનાવવામાં આવ્યું છે. આ માટે આંગણવાડી કેન્દ્રોના બાળકોને રમતા રમતા ભણાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. DAHOD જિલ્લાના આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા અભ્યાસક્રમને સરળતાથી બાળકોને રમતા રમતા ભણાવી શકાય તે માટે DAHOD જિલ્લાના આંગણવાડી કાર્યકર્તાઓ અને બાળકો દ્વારા દૈનિક પ્રવૃત્તિઓના ભાગરૂપે તેમજ શાળા પ્રવેશોત્સવ માટે બનાવવામાં આવેલ નિમંત્રણ પત્રિકા બનાવવામાં આવી છે. આ નિમંત્રણ પત્રિકા વડે નાનકડા ભૂલકાઓએ કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પ્રાયોજના વહીવટદાર શ્રી, પદાધિકારીઓ, અધિકારીઓ, વડીલો તેમજ માતા પિતાને શાળા પ્રવેશોત્સવમાં આવવા માટે આમંત્રણ પાઠવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે સિંહ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.